ગુજરાતનું Jamnagar talk of the town છે. એના બે કારણો છે. એક અંબાણી પરિવારમાં હરખના તેડા અને બીજું કારણ છે ચૂંટણીની મોસમમાં ટિકિટના ફંડા. લોકસભાની ચૂંટણીમાં Poonam Ben Madam, રીવાબા સાથે હવે રાધિકા મર્ચન્ટના નામની પણ ચર્ચા થઈ રહી છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે અને એટલા માટે ચર્ચા ચાલી રહી છે કે કદાચ અંબાણી પરિવારથી રાધિકા ચૂંટણી લડે ખરી? તો સવાલ થાય કે શું Poonam Ben Madam સામે રાધિકા બનશે ચહેરો? કારણ કે ભાજપ સરપ્રાઈઝ આપવા માટે જાણીતી છે અને રાધિકા ચૂંટણી લડી શકે છે તેના પાછળ કારણ પણ ખાસ બતાવવામાં આવી રહ્યા છે. શું ચાલી રહી છે વાતો અને કોણ છે અંબાણી પરિવારની વહુ Radhika Merchant, જાણીશું આ રિપોર્ટમાં. ન માત્ર ભારત પરંતુ સમગ્ર વિશ્વના વીવીઆઈપી લોકો ગુજરાતના જામનગરમાં એકત્રિત થઈ રહ્યા છે, જેના કારણે ભારતના સૌથી સંપત્તિવાન વ્યક્તિ પૈકીના એક મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગ ફંક્શનમાં અનેક વીવીઆઈપી આવી રહ્યા છે. અનંત અંબાણીની સગાઈ પોતાની જ બાળપણની મિત્ર અને વેપારી વિરેન મર્ચન્ટની પુત્રી Radhika Merchant સાથે થઈ ચૂકી છે. પહેલી માર્ચથી જ અનંત રાધિકાનું પ્રી વેડિંગ ફંક્શન છે એ શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે રાધિકા અંબાણી રાજકારણમાં એન્ટ્રી કરી શકે છે એવી વાતો કેમ વહેતી થઈ છે તેના પાછળનું કારણ જાણીએ. રાધિકા અંબાણીએ ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કર્યો છે, જેથી રાજકારણમાં રાધિકાને ખાસ રસ પણ છે. જેથી તે ભવિષ્યમાં રાજકારણમાં એન્ટ્રી કરે તો નવાઈ નહીં. જો તે આવું કરે તો અંબાણી પરિવારની પહેલી વ્યક્તિ હશે જે રાજકારણમાં એન્ટ્રી લેશે. જો કે આ જોને તો વચ્ચેની વાત છે અને આ કારણ આ પ્રોફાઇલના કારણથી જ રાધિકાની આવી વાતો વહેતી થઈ છે. આવનારા સમયમાં જ ખબર પડશે કે શું સચ્ચાઈ છે. ત્યારે હવે જાણી લઈએ કે Radhika Merchant છે કોણ?
Radhika Merchant વિરેન અને શૈલા મર્ચન્ટની નાની પુત્ર છે. તેમનો જન્મ અઢાર ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંમાં થયો હતો. વિરેન મર્ચન્ટ જાણીતી ફાર્માસ્યુટિકલ કંપની એન્કોર હેલ્થકેરના સીઈઓ છે. તેમના માતા પણ આ કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર છે. વિરેન મર્ચન્ટ અને મુકેશ અંબાણીના નજીકના મિત્ર છે. રાધિકા મર્ચન્ટની મોટી બહેન અંજલિ મર્ચન્ટના લગ્ન બિઝનેસમેન આકાશ મહેતા સાથે થયા છે. રાધિકાએ Cathedral and John Connon School, Ecole Mondiale World સ્કૂલમાંથી પ્રાથમિક અભ્યાસ કર્યો છે. તેમણે બીડી સોમાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી ઇન્ટરનેશનલ બેકલોરેટમાં ડિપ્લોમા કર્યું છે. રાધિકાએ બે હજાર સત્તરમાં ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી પોલિટિકલ સાયન્સમાં બેચલર્સ ડિગ્રી પ્રાપ્ત કરી છે. હાલ રાધિકા એન્કોર હેલ્થકેરમાં બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે કાર્યરત છે. તેની લિંક્ડઇન પ્રોફાઇલ પરથી મળતી માહિતી મુજબ રાધિકાએ અનેક ઇન્ટર્નશીપ કરી છે અને લક્ઝરી રિયલ એસ્ટેટ ડેવલપર ઇસ્પ્રાવામાં નોકરી પણ કરી છે. ઉલ્લેખનીય છે કે આ કંપનીની માલિકીનો હક નાદીર ગોદરેજ, આનંદ પિરામલ અને ડાબર ઇન્ડિયાની બર્મન ફેમિલી પાસે છે. Radhika Merchant ક્લાસિકલ ડાન્સર ભરતનાટ્યમની ટ્રેનિંગ પણ કરી રહી છે. રાધિકાએ મુંબઈની ડાન્સ એકેડેમી શ્રી નિભા આર્ટ્સથી ગુરુ ભાવના ઠક્કરના નિર્દેશમાં વર્ષો સુધી નૃત્યની ટ્રેનિંગ લીધી. તેમણે જૂન બે હજાર બાવીસમાં મુંબઈના ખુલેલા જીઓ વર્લ્ડ સેન્ટરમાં પહેલીવાર સ્ટેજ પરફોર્મન્સ અરંગેત્રમ આપ્યું. આ ઇવેન્ટમાં દેશની અનેક મોટી હસ્તીઓ, વેપારીઓ અને ફિલ્મી સ્ટારે ભાગ લીધો હતો. રાધિકાની લિંક્ડઇન પ્રોફાઇલ પરથી માહિતી મળે છે કે તેમને એનિમલ વેલફેર એટલે કે પ્રાણીઓના દેખરેખમાં ઘણો જ રસ છે. આ ઉપરાંત તેઓ નાગરિક અધિકાર, ઇકોનોમી એમ્પાવરમેન્ટ, શિક્ષા, સ્વાસ્થ્ય, હ્યુમન રાઇટ્સ અને સોશિયલ સર્વિસ માટે પણ કામ કરે છે. રાધિકા અને અનંત અંબાણીનો રૂપિયો નાળિયેર ડિસેમ્બર બે હજાર બાવીસમાં રાજસ્થાનના નાથદ્વારામાં શ્રીનાથજી મંદિરમાં થઈ થયો હતો. આ ઉપરાંત જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં અંબાણી પરિવારના મુંબઈ ખાતેના મકાન એન્ટિલિયામાં બંનેની સગાઈ થઈ હતી. Bureau report, Gujarat Tak.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો GujaratTak સાથે. ફરી મળીશું. નમસ્કાર.